હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો અત્યારે મારી ઓર્ગેનિકમાં થોડું ઘણું મારું કામ હતું, તો અત્યારે આવ્યો છું. તો મિત્રો, એ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છે બટાકાનું શાક રસાવાળું, કઈ રીતે બને છે ગામડામાં, એ આ રીતના વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તો વીડિયો પૂરો જોજો. તમે પણ ઘરે આવી રીતે બનાવતા હશે, ચોક્કસ બનાવતા હશે. તો મારા ગામડામાં મારા અમે અમારે અમારી બાજુ કઈ રીતે શાક બનાવીએ છીએ, બટાકાનું રસાવાળું શાક. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ તક જોજો. ઘણા બધા વીડિયો બનાવે છે, વિઝિટ કરી શકો છો. અત્યારે મારી ઓર્ગેનિક વાડીમાં આવ્યો છું, પણ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે કયા કયા પ્રકારના આપણે ઓર્ગેનિક વાડીમાં વેજીટેબલ લગાવ્યા છે, એ નેક્સ્ટ ટાઈમ વિડીયોમાં આપણે બતાવવાની કોશિશ કરીશું. તો ચાલો, આજે આપણે બટાકાનું શાક બનાવી રહ્યા છે રસાવાળું. તો ચાલો. હેલો મિત્રો, નમસ્કાર, જય માતાજી. તો તમે જોઈ શકો છો, આ છે બટાકા અને બટાકાનું આપણે ગામડામાં કઈ રીતે બનાવીએ શાક, એ આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. તો એન્ડ તક જોજો ને વિડીયોમાં બનાવી રહો. અને આ બાજુ તમે જોઈ શકો છો, ફાઇનલી આપણે તેલ મૂકી દીધું છે. તો ગામડામાં અને અમારી બાજુ અમે કઈ રીતે બનાવીએ છીએ, તો તમે જોઈ શકો છો. અત્યારે રાતનું ભોજન બની રહ્યું છે. તો બે માણસ માટેનું આ શાક બની રહ્યું છે. તમે જોઈ શકો છો કઈ રીતે બનાવીએ છીએ, આ વિડીયોમાં તમને બતાવવાની કોશિશ કરીશ. મિત્રો, આ છે લસણ અને મરચું, સૂકું મરચું જે આપણે દળેલું છે, ઘરનું જ છે. તો આમાં તમે જોઈ શકો છો, આપણે વાટી રહ્યા છીએ. ત્યારબાદ આને એડ કરીશું. તમે પણ એડ કરી શકો છો લસણ વાટેલું અને મરચું. તો મિત્રો, ફાઇનલ તમે જોઈ શકો છો કે આપણે વાટીને આમાં જે એડ કરવા જઈ રહ્યા છે, જે આ લીલું મરચું છે.
તો મિત્રો ફાઇનલ તમે જોઈ શકો છો, મેં તમને આગળ બતાવ્યું હતું કે આપણે બટાકાનું શાક બનાવી જઈ રહ્યા છીએ. રસાવાળું બટાકાનું શાક બનાવ્યું છે, કે કઈ રીતે બનાવ્યું છે તે તમને વગર જોવા મળ્યું હશે. તો તમે જોઈ શકો છો ફાઇનલી સરસ મજાનું ખીચડીમાં ખાવા માટે જે આપણે રસાવાળું શાક બનાવી દીધું છે. સાથે આ બાજુ રોટલી બની રહી છે બે માણસ માટેની, તમે જોઈ શકો છો. તો બસ આવા જ વિડીયો તમને મારા વિલેજ લાઈફ ફૂડ તમે જોવા માગતા હોય તો પ્લીઝ તમે કોમેન્ટ કરો કે તમે આ વિડીયો જોવા માગો છો, તો હું તમને અવનવી વસ્તુ જે આપણે બનાવીએ છીએ એ ચોક્કસ બતાવવાની કોશિશ કરીશ. એક વિડીયો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ વાયરલ થયો છે. આપણે જે અથાણું બનાવ્યું હતું ઘરે, સરસ મજાનું અથાણું આપણે દસ મહિના થઈ ગયા હતા, હજુ પણ સરસ મજાનું ચાલે છે. એ તમને નેક્સ્ટ બ્લોગમાં તમને ચોક્કસ બતાવીશ. અહીંયા અત્યારે પણ આપણે ખાઈએ છીએ સરસ મજાનો સ્વાદ, અને એ તમે વિડીયો જોઈ શકો છો કે આપણે કઈ રીતે એના અથાણાને બનાવ્યું હતું. ટોટલી પ્રોસેસ આપણે તેમાં બતાવી છે, તમે જોઈ શકો છો. સરસ મજાનું બટાકાનું શાક આપણે રેડી થઈ ગયું છે. તો રાત રાત્રિના ભોજનમાં બટ કે મોસ્ટ ઓફ આપણે શાક બનાવીએ છીએ, રોટલી બનાવીએ છીએ અને સાથે સાથે ખીચડી તો ચોક્કસ હોય છે. જે ગામડાના છે મોસ્ટ ઓફ દરેકને ખ્યાલ હશે કે ખીચડી તો હોય જ છે. તો તમે જોઈ શકો છો આવી રીતે સરસ મજાનું આપણે શાક બનાવ્યું છે, રસાવાળું શાક બટાકાનું કઈ રીતે બને છે એ તમને આ વિડીયોમાં મેં બતાવવાની કોશિશ કરી છે. તો તમે પૂરો બ્લોગ જોયો હશે તો ખ્યાલ આવી ગયો છે અમે કઈ રીતે બનાવીએ છીએ આપણે બટાકાનું શાક. તમે પણ આવી રીતે ઘરે બનાવતા હશે ચોક્કસ.
મિત્રો, તમે જોઈ શકો છો કે બટાકાનું શાક અને આ ખીચડી તો રેડી થઈ ગઈ છે.
શું ખાવાનું? ચીચી ખાવાની? ચીચી ચીચી ખાવાની? ચીચી ચીચી ખાવાની? ચીચી.